વૈશાખ સુદ ત્રીજના દિવસે પરશુરામ જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે અખાત્રીજનો પવિત્ર તહેવાર પણ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. સાથે જ ભગવાન પરશુરામ જયંતિની ઉજવણી પણ કરવામાં આવતી હોય છે. ભગવાન પરશુરામને ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર માનવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રના મત પ્રમાણે એવું માનવામાં આવે છે કે તેઓ ચિરંજીવી છે અને હજી પણ પૃથ્વી પર હાજર છે. ભગવાન પરશુરામને ખૂબ જ ક્રોધિત સ્વભાવના માનવામાં આવતા હોય છે. એક સમયે તેમના ક્રોધનો સામનો ભગવાન ગણેશજીને પણ કરવો પડ્યો હતો. સતયુગથી દ્વાપર યુગ સુધી ભગવાન પરશુરામની ઉપસ્થિતિની કથા જોવા મળે છે. દેશભરમાં પરશુરામ જયંતિ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. શોભાયાત્રા ઉપરાંત અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે. ભગવાન પરશુરામની અત્યારના સમયે પણ આવશ્યકતા છે. સમાજને આજે ખરેખર જરૂર છે પરશુરામની, કારણ કે આતંકવાદ, મોંઘવારી, નક્સલવાદ, જાતિવાદ, અંધશ્રદ્ધા અને ધર્મના નામે આડંબરને નાથવા માટે ભગવાન પરશુરામની જરૂર છે. અખિલ ભારતીય સનાતન સંત સમિતિના અધ્યક્ષ શ્રી ડૉક્ટર જ્યોતિર્નાથજીએ પણ આ મુદ્દા પર પોતાની પ્રતિક્રિયા આપી. આવો જોઈએ તેમણે શું કહ્યું.
આજે AkshayaTritiya એટલે પરશુરામ જયંતિ. પરશુરામ જયંતિની બધાને શુભકામના. આજના જમાનામાં પણ પરશુરામોની જરૂર છે. આજે જ્યારે આતંકવાદ વધી ગયો હોય, અરાજકતા વધી ગઈ હોય, કોઈ કોઈ જગ્યાએ બોલવા અન્યાયની સામે તૈયાર, ધર્મની હાનિ વધી ગઈ છે, ત્યારે આ બહુ જ જરૂરી પાસું છે. પરશુરામ જયંતિએ આપણે પરશુરામમાંથી કંઈક શીખીએ અને અધર્મની સામે ડર્યા વગર બોલતા થઈએ. ક્યાંક દરેકના મગજમાં કોઈક ને કોઈક રીતે ડર છે, ક્યાંક સત્તાનો ડર છે, ક્યાંક બીજી કોઈ બાબતનો ડર છે. આ ડર કાઢી અને લડવું પડશે, કારણ કે સતત સનાતનની સામે પ્રહારો થતા હોય ત્યારે આપણે જો ન બોલીએ તો આપણે ખરેખર ખોટા ગણાઈએ અને પાપી ગણાઈએ આપણે. કારણ કે પરશુરામજીના શબ્દોમાં કહું તો એમણે કીધું હતું કે ગુનો કરવાવાળા કરતાં ગુનો સહેવાવાળો વધારે જવાબદાર છે. આપણે અખાડા કાન કરવા નથી અને આપણે પરશુરામની અંદરથી ફરી કહું કે અંશ શીખીએ ક્યાંક, એવી મારી શુભકામના. અસ્તુ, શુભમ ભવતુ.